નમસ્કાર. કોંગ્રેસના દિગ્ગજ નેતાનું થયું નિધન. દેશના પૂર્વ વિદેશ મંત્રી અને કોંગ્રેસના દિગ્ગજ નેતા નટવરસિંહનું 95 વર્ષની વયે લાંબી માંદગી બાદ નિધન થઈ ગયું. તે ગુરુગ્રામની એક ખાનગી હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા હતા. નટવરસિંહ એક મુખ્ય કોંગ્રેસી નેતા હતા, જેમણે યુપીએના શાસનમાં પૂર્વ વડાપ્રધાન ડોક્ટર મનમોહનસિંહ હસ્તે કામ કર્યું હતું. સિંહ રાજસ્થાનના ભરતપુર જિલ્લાના વતની હતા. તેમણે અજમેરની મેયો કોલેજ અને ગ્વાલિયરની સિંધિયા કોલેજથી અભ્યાસ કર્યો હતો. રાજસ્થાનના મુખ્યમંત્રી ભજનલાલ શર્માએ પૂર્વ કેન્દ્રીય મંત્રીના નિધન પર સંવેદના વ્યક્ત કરી હતી. ભજનલાલ શર્માએ એક્સ પર પોસ્ટ કરી હતી કે ભારત સરકારમાં પૂર્વ વિદેશ મંત્રી અને પદ્મ વિભૂષણથી સન્માનિત નટવરસિંહના નિધનથી અત્યંત દુઃખદ છે. ભગવાનથી પ્રાર્થના છે કે દિવંગત આત્માને ચરણોમાં સ્થાન અને તેમના પરિવારને આ દુઃખની ઘડીમાં શક્તિ આપે. કુંવર નટવરસિંહને મે 2004થી ડિસેમ્બર 2005 સુધી વિદેશ મંત્રી પદે કામ કરી ચૂક્યા હતા. તેમણે 1953માં ભારતીય વિદેશ સેવા માટે પસંદ કરાયા હતા. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.